આજે નર્સિંગ ડે નિમિત્તે હોસ્પિટલ ખાતે નર્સિંગ સ્ટાફ દ્વારા શિબિરનું આયોજન કરવામાં વડોદરાની જમનાબાઈ નર્સિંગ સ્ટાફ દ્વારા ઇન્ટરનેશનલ ફ્લોરન્સ નાઇન્ટીન ગર્લ્સ ડે નિમિત્તે તારીખ બારમી ના રોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું લેડી વિથ ધ લેમ્પ વિથ ધ બ્લડના થીમ પર આ દિવસ ઉજવવામાં આવ્યું હોવાનું હોસ્પિટલના કિયોર જોશી જણાવ્યું હતું આ રક્તદાન કેમ્પમાં વધુમાં વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો

એમને દેશના જવાનોને જેવી રીતે સેવા ચાકરી કરી અને એમનું નામ એવી રીતે પડ્યું કે ફ્લોરેન્સ ટાઈન ટેન્કલ લેડી વિથ ધ લેમ્પ એવી જ રીતે અમે એમના અનુયાયીઓ છે અને એમના જ માર્ગદર્શન હેઠળ અમે આગળ વધી રહ્યા છે અને હાલની પરિસ્થિતિ જેવી રીતે પાડોશી દેશ સાથે જે અણબનાવના સાથે યુદ્ધની પરિસ્થિતિ છે એને ધ્યાન રૂપી લેતા અને મોદી સાહેબના સરકાર શિરના નિયમોબદ્ધ અમે આ વખતે ટ્રિબ્યુટ એવી રીતે આપ્યું છે કે લેડી વિથ ધ લેમ્પ વિથ ધ બ્લડ જેવી રીતે અમે દેશની સેવા કરી શકીએ છીએ એવી જ રીતે અમે દેશને બ્લડ સાથે અમે ટ્રિબ્યુટ આપવા માંગીએ છે જય શ્રી રામ ભારત માતા કી જય સૌથી પહેલા તો નમસ્કાર આજે 12 મે છે નર્સિંગ દિવસ છે એટલે અહીંયા જે પણ બધા હાજર છે નર્સિંગ સ્ટાફ બધાને હેપી નર્સિંગ ડે આપ સૌ જાણો છો કે અત્યારે જે કન્ડિશન ક્રાઇસિસ ચાલી રહ્યા છે ભારત પાકિસ્તાન વચ્ચે એમાં આપણી ઇન્ડિયન આર્મી બહુ સારી રીતે કામ કરે છે અને આપણને પ્રાઉડ છે ટુ બી ઇન્ડિયન્સ આપણી સરકાર તથા આર્મી માટે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે જે સરકારશ્રીની ટેલ છે તો એમાં અમે પણ અમારા તરફથી સહભાગી થવા માંગીએ છીએ અને આજના દિવસે ઓછામાં ઓછું પચીસથી પચાસ બ્લડ એકઠા કરવાનું નક્કી કરેલ છે અને અમારું કામકાજ ચાલુ છે જય હિન્દ જયભાવ ડૉક્ટર જિજ્ઞા નાયક સીડીએમ ઓ જમનાભાઈ